ઝઘડિયા જીઆઈડીસીના ત્રેવીસ નંબરના પ્લોટમાં આવેલા બ્રિટાનિયા ઇન્ડસ્ટ્રીયલ કંપની પર કર્મચારીઓની હડતાલ હમણાં ચર્ચાનો વિષય બની છે. છેલ્લા નવ દિવસથી કંપનીના ત્રણસોથી વધુ કાયમી કર્મચારીઓ તથા પાંચસો જેટલા કોન્ટ્રાક્ટના મહિલા સહિતના કર્મચારીઓ પગાર વધારવાની માંગણીને લઈ હડતાલ પર ઉતર્યા છે. હડતાલના શરૂઆતના બે દિવસોમાં કંપની સંચાલકો દ્વારા કોઈ પ્રતિભાવ કામદારોને આપવામાં આવ્યો નથી. ઝઘડિયાના સ્થાનિક આગેવાનો વૈભવ વસાવા, મિતેશ પઢિયારના હડતાલ પરના કામદારોને સાથ સહકાર બાદ રાજકીય પાર્ટીના આગેવાનો પણ કામદારોના સમર્થનમાં આવ્યા હતા. ગત સપ્તાહે સાંસદ મનસુખ વસાવા, ધારાસભ્ય ચૈતર વસાવા સહિતના રાજકીય આગેવાનો બ્રિટાનિયા કંપનીમાં હડતાલ પર ઉતરેલા કામદારોને સમર્થનમાં આવ્યા હતા. ધારાસભ્ય અને સાંસદ સભ્ય કંપની ખાતે પહોંચતા કંપની સંચાલકોએ પણ તેમની સાથે બેઠક કરવાની ફરજ પડી હતી. બેઠક દરમિયાન કંપની સંચાલકોએ ધારાસભ્યને મંગળવાર સુધીમાં નિરાકરણ લાવવાનો મૌખિક વાયદો કર્યો હતો, પરંતુ આજે કંપની પર એચઆર વિભાગ, એકાઉન્ટ વિભાગ સહિત કંપની સંચાલકો પર ફરક્યા નથી, જેના કારણે કંપની સદંતર બંધ હાલતમાં છે. કંપની દ્વારા જણાવવામાં આવેલ કે મંગળવાર સુધીમાં નિરાકરણ લાવવામાં આવશે, જેથી કોંગ્રેસના આગેવાન શેરખાન પઠાણ આજે કંપની પર પહોંચ્યા હતા, પરંતુ કંપની પર એક પણ જવાબદાર સંચાલક હાજર નહીં હતા. તેમણે કર્મચારીઓ સાથે વાતચીત દરમિયાન જણાવ્યું હતું કે મંગળવાર સાંજ સુધીમાં જો કંપની દ્વારા પગાર વધારા મુદ્દાનું યોગ્ય નિરાકરણ લાવવામાં નહીં આવે તો કામદારોની સાથે રહી આવતીકાલ એટલે કે બુધવારના રોજ કંપનીને તાળાબંધી કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારી હતી. વધુમાં તેમણે જણાવ્યું હતું કે બ્રિટાનિયા ઇન્ડસ્ટ્રીઝના કર્મચારીઓ સિવાય અન્ય કંપનીના કામદારોનું પણ હડતાલમાં જોડાવા આહવાન કરવામાં આવશે. આટલા દિવસોથી કામદારો હડતાલ પર છે ત્યારે કંપની દ્વારા કામદારોને પાણીનો ભાવ પણ પૂછવામાં આવતો નથી, જે અયોગ્ય છે. વધુમાં તેમણે માંગણી કરી હતી કે કામદારોને સત્તર હજાર રૂપિયા બેસિક પગાર મળે, બે લાખ રૂપિયા સુધીનો કુટુંબને મેડિક્લેમ મળે તેવી માંગ ઉઠાવી હતી. ત્યારે હવે જોવાનું રહ્યું કે છેલ્લા બે દિવસથી કંપની સંચાલકો જ કંપની પર આવતા નથી, ત્યારે આવતીકાલનો તાળાબંધીનો કાર્યક્રમ કામદારોનો કેવો રહેશે તે જોવાનું રહ્યું.
આજે બ્રિટાનિયા કંપનીની ઉપર નવમો દિવસ છે. આજુબાજુના તમામ સામાજિક આગેવાનો અને આ વિસ્તારના તમામ કામદારો સાથે અહીંયા ધરણા પર બેઠા છે. છેલ્લા તેર વર્ષથી આ બ્રિટાનિયા કંપની કામદારોનું શોષણ કરી રહી છે, ત્યારે અગાઉના લોકો દ્વારા કંપનીને કામદારો ઉપર અત્યાચાર કરી, ધમકાવી, ડરાવીને કામ કરાવવામાં આવતું હતું. જ્યારથી અહીંયા હોશિયાર લોકો જેવી રીતે જાગૃત થયા ત્યારે એમને ખબર પડી કે આ કંપની અમારો બેઝિક પગાર આપતી નથી. અહીંના કામદારોનો પગાર અગિયાર હજાર સાતસો રૂપિયા છે. કંપની કોર્પોરેટ સેક્ટર છે મોટું. આ લોકોને ધમકાવવામાં આવે છે કે અમારી દિલ્હી સુધી પહોંચ છે, મોટા મોટા નેતાઓ સાથે અમારી બેઠક છે, એટલે તમારું કશું થવાનું નથી. પણ કામદારો ત્રણસો ને અગિયાર કામદારો એટલા મક્કમ છે કે આજે નવ દિવસથી અહીંયા બેઠા છે. એમની માનવતા મારી પરવાડેલી છે કે નવ દિવસથી અંદર આ કંપનીવાળા આ કામદારોને પાણી સુધીનો ભાવ પૂછતા નથી, નથી એમને કોઈ પણ વ્યવસ્થા કરી આપતા.
આટલા બધા તાપમાં બેઠા છે. ત્યારે મારી આજે મીડિયાના માધ્યમથી, આપ સૌના માધ્યમથી, બે દિવસ પહેલાં અમારી મિટિંગ થઈ. એની અંદર ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા પણ ઉપસ્થિત હતા, આપણા ભરૂચ લોકસભાના સંસદ સભ્ય મનસુખભાઈ વસાવા પણ ઉપસ્થિત હતા અને બીજા સામાજિક આગેવાનો હતા. મેનેજમેન્ટ સાથે મિટિંગ થઈ. એમણે આજે જે કંઈ પણ નિર્ણય લાવવાનો આજે એમણે પ્રોમિસ આપેલું હતું. ત્યારે ગઈકાલથી જ કંપની બંધ કરી દેવામાં આવેલી છે અને અંદર એક પણ માણસ નથી, કેન્ટીન બંધ છે, સિક્યુરિટી ખાલી અહીંયા ઉપસ્થિત છે. ત્યારે મારી મીડિયાના માધ્યમથી એમને કહેવું છે પ્રશાસનને, પોલીસને કે આજે આ કામદારોને તમે લોકો મદદ કરજો, આ કંપનીવાળા બાજુ ના બોલતા. જો કંપની દ્વારા આજે સાંજ સુધીમાં આ લોકોનો જે બેઝિક પગારની માંગણી છે, હું મીડિયાના માધ્યમથી જણાવી દઉં છું લેબર કોર્ટમાં લેબર કમિશનરને કે કલેક્ટરશ્રીને કે આ લોકોની જે માંગણી છે કે અમને અગિયાર હજાર સાતસો અને બીજા સત્તર હજાર રૂપિયા અમને પગાર બેઝિક મળવો જોઈએ. આ વર્ષે એટલે બે હજાર પચીસમાં દસ હજાર રૂપિયા, બે હજાર છવ્વીસમાં પાંત્રીસો રૂપિયા અને બે હજાર સત્તાવીસમાં ટોટલ ઓગણત્રીસ હજાર રૂપિયા બે હજાર સત્યાવીસ સુધી આમનો પગાર થવો જોઈએ. અને મેડિક્લેમ બે લાખ રૂપિયા આપવામાં આવે છે. કંપની એક્ટમાં છે કે તમામ ફેમિલીને અંદર લેવા જોઈએ. ત્યારે આ લોકોના એક બે બાળક અને પતિ પત્નીને આ લોકો ક્લેમ્પ આપે છે. ત્યારે મારી એ પણ માંગ છે કે મેડિક્લેમ એમને પૂરી ફેમિલીને મળવો જોઈએ. સાંજ સુધી જો આ લોકો નિર્ણય નહીં લે તો આવતીકાલથી આ કંપનીને સંપૂર્ણપણે તાળા મારી દેવામાં આવશે.
આજરોજ અમે અ, શેરખાન પઠાણભાઈ સાથે, ધનરાજભાઈ અને જે અ, ચૈતરભાઈ ધારાસભ્યશ્રીએ જે અલ્ટિમેટમ આપ્યું હતું તે વખતે કે મંગળવારે સ્પષ્ટ શબ્દોમાં કીધેલું કે મંગળવાર સુધીમાં તમે આનું નિરાકરણ લાવો, તો છતાં બી હજુ અ, કંપની મેનેજમેન્ટનું હજુ આંખો નહીં ઉગાડી. પણ અમે એ લોકોને આજે એક ચીમકી આપવા માંગીએ છીએ કે તમે અ, અમારી અ, અમા- અમારું જેટલું સંબંધનું એ લાખો એટલું તમે તમને લોસ જાય, અમને કોઈ ખોટ નથી જવાની. અમારા કામદારો, અમારા સ્થાનિક અ, યુવાનો અ, હજુ મહિનો બેસવું પડે, હજુ બે ત્રણ મહિનો બેસવું પડે તો પણ તૈયાર છે, પણ જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે પીછેહટ નહીં કરીશું. અ, સ્થાનિક અમે આગેવાન તરીકે શેરુભાઈ, અ, અ, ચૈતરભાઈ વસાવા સાહેબ અને ધનરાજભાઈ ને અ, બીજા આગેવાનો જે સ્થાનિકો, અમે એ લોકોની સાથે ખડે પગે છે ને જે પણ અ, આનું અ, સમાધાન હોય કે ગમે તે નિરાકરણ હોય, એ લોકો કંપનીમાં કામ કરીએ છીએ એટલે કંપનીમાં જ કરવાનું આવશે. એના માટે કોઈ બંધ બારણે કે કોઈ જગ્યાએ કે કોઈ એમાં મિટિંગ કરવાની રહેશે નહીં. અમે આ, તમારો બગીચો છે એમાં જ સમાધાન કે જે બી આનું એ થાય તે અહીંયા જ કરીશું. બાકીને અ, ખુલ્લા બારણે કે એવું નહીં કે કોઈના ઘરે બોલાવીને કોઈની અ, બંધ બારણે કરવાનું. એને અમે આજરોજ એને બી ચીમકી આપીએ છીએ ને તમે અમારી સંબંધનું જેટલું એ કરશો એટલું નુકસાન તમને થશે, કેમ કે અમે લોકો કામ નહીં કરીશું ને અ, કામ કરવા બી નહીં દેશું, એટલું અમે તમને આજે જાહેરમાં કહીએ છીએ.